જય શ્રી કૃષ્ણ દોસ્તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે અનંત ચતુર્દશી વ્રત કથા અને પૂજા વિધિ આ વ્રત કરવાથી સૌભાગ્યની રક્ષા અને સુખ ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે અનંત ચતુર્દશી પર ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે ભાદરવા મહિનાને શુક્લ પક્ષની ચતુર્દશીને અનંત ચતુર્દશીના સ્વરૂપમાં માનવામાં આવે છે આ દિવસે ભગવાન અનંતની પૂજા કરવામાં આવે છે આ દિવસે મહિલાઓ સૌભાગ્યની રક્ષા તથા સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે આ વ્રત રાખે છે આ વિધિથી વ્રત કરવું અનંત ચતુર્દશીનું વ્રત આ આ દિવસે પ્રથમ સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને આ ઉપવાસનો સંકલ્પ લો અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ ભગવાન વિષ્ણુની સામે ચૌદ ગ્રંથિયુક્ત અનંત સૂત્ર ચૌદ ગાંઠયુક્ત દોરો જે બજારમાં દોરાના સ્વરૂપે મળે છે ને મૂકીને ભગવાન વિષ્ણુની સાથે તેમની પણ પૂજા કરવી જોઈએ પૂજામાં નાડાછેડી મોલી ચંદન ફૂલ અગરબત્તી ધૂપ દીપ નૈવેદ્ય વગેરેનો ઉપયોગ કરવો જોઈએ અને પ્રત્યેકને સમર્પિત કરતી સમયે ઓમ અનતાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ પૂજા કર્યા પછી પ્રાર્થના કરવી જોઈએ પ્રાર્થના કર્યા પછી કથા સાંભળવી તથા રક્ષા સૂત્ર પુરુષ જમણા હાથમાં અને મહિલાઓ ડાબા હાથમાં બાંધી રક્ષા સૂત્ર બાંધતી સમયે મંત્રનો જાપ કરવો ત્યાર પછી બ્રાહ્મણને ભોજન કરાવી અને તેમને દાન આપ્યા પછી જ તમારે ભોજન કરવું આ દિવસે મીઠા દિવસેના ભોજન કરવું જોઈએ અનંત ચતુર્થી વ્રત કથા પ્રાચીન કાળમાં સુમનુતુ નામના ઋષિ હતા તેમની એક પુત્રી હતી જેનું નામ શીલા હતું શીલા ખૂબ જ ગુણવંતી હતી સમય આવવા પર સુમંતુ ઋષિએ તેના વિવાહ કૌંડલ્ય મુનિ સાથે કરાવી દીધા ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે શિલાએ અનંત ચતુર્દશીનું વ્રત કર્યું અને ભગવાન અનંતનું પૂજન કર્યું પછી અનંત સૂત્રને પોતાના ડાબા હાથમાં બાંધી દીધું ભગવાન અનંતની કૃપાથી શીલાના ઘરમાં સુખ શાંતિ આવી ગઈ અને તેનું જીવન સુખમય બની ગયું એકવાર ગુસ્સામાં આવીને કોંડિલ્ય મુનિએ શીલાના હાથમાં બાંધેલા દોરવાને સૂત્ર તોડીને આગમાં નાખી દીધું જેના કારણે તેમનું સુખ સુખજીન ઐશ્વર્ય સંપત્તિ ધનસંપત્તિ વગેરે બધું જ નષ્ટ થઈ ગયું અને તે ખૂબ જ દુઃખી રહેવા લાગ્યું એકવાર તે ખૂબ જ દુઃખી થઈને ભગવાન અનંતની શોધમાં નીકળી પડ્યા ત્યારે ભગવાને તેમને એક વૃદ્ધ બ્રાહ્મણના સ્વરૂપમાં દર્શન આપ્યા અને તેમણે અનંત ચતુર્દશીનું વ્રત કરવા માટે કહ્યું કોંડિલ્યમુએ વિધિ વિધાનપૂર્વક પોતાની પત્ની શિલાની સાથે શ્રદ્ધા અને વિશ્વાસથી અનંત નારાયણની પૂજા કરી અને વ્રત અર્પણ કર્યું અનંત વ્રતના પ્રભાવથી તેમના સારા દિવસ ફરી આવી ગયા અને તેમનું જીવન સુખમય બની ગયું તો મિત્રો તમને મારી આ અનંત ચતુર્દશીની વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ